જય માતાજી બધાને. આજે આપણે બનાવ્યું છે આખા લસણનું શાક. તો આપણે સૌથી પહેલાં બધું આપણે ધોઈ નાખવી. લસણનું શાક આપણે ચૂલે બનાવવાનું છે એટલે પાકો કરી નાખ્યું, જેથી કરીને વાસણ કાળા ન થાય. પાકો સરસ રીતે બની ગયો છે તો આપણે તડકે સુકવવા મેકી દેવી. તો લસણને આપણે સારી રીતે સાફ કરી નાખવી. ઉપરના ફોતરા આપણે કાઢી નાખવાના છે, કળી જુદી ન પડે એનું ધ્યાન રાખવાનું. પછી તેનું વાહલું કાપી નાખવાનું. તો જો આવી રીતે સાફ કરી નાખવાનું. સરસ રીતે લસણના ફોફા કાઢી નાખ્યા છે. સરસ મજાનો તાપ થઈ જશે તો આપણે lasan બાફવા મેકી દેવી. પાણી, ઢોકળિયાની ડીશ, ઉફાળો આવી જશે તો ઢોકળિયાની ડીશમાં આપણે lasan મેકી દેવી. હળદર, મીઠું. lasan બફાય ત્યાં સુધીમાં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવી નાખવી. lasan, આદુ, લીલા મરચાં. આદુ, મરચાં અને લસણની પેસ્ટ ખંડાઈ ગઈ છે તો આપણે એક વાટકામાં કાઢી લેવી. હવે આપણે જોઈ જઈએ lasan બફાઈ ગયું કે નહીં. lasan બફાઈ ગયું છે તો આપણે એક ડીશમાં કાઢી લેવી.
ટોસ પટ્ટી, ચવાણું. હવે આપણે ખાંડી નાખશું. ચવાણું અને ટોસ પટ્ટી ખંડાઈ ગઈ છે તો આપણે વાટકામાં કાઢી લઈશું. ડુંગળી અને ટમેટાનું આપણે કટિંગ કરી નાખવી. ટમેટા, ડુંગળી, તેલ. તેલ ગરમ થશે તો જીરું નાખી દઈશું. જીરું, હિંગ, મીઠો લીમડો, લવિંગ, તજ, સુકર મરચું, તામલપત્ર, આદુ મરચાં લસણની પેસ્ટ, ડુંગળી. ડુંગળી સરસ રીતે સડી ગઈ છે તો આપણે ટમેટા નાખી દેવી. ટમેટા મિક્સ કરી દેવી. હળદર, ધાણા જીરું, મીઠું, લાલ મરચું મિક્સ કરી દઈશું. ખાંડેલું ટોસ પટ્ટીનું ચવાણું મિક્સ કરી દઈશું. લીંબુનો રસ, પાણી મિક્સ કરી દઈશું. હવે થોડી વાર સુધી આપણે ઢાંકી દઈશું. ગ્રેવી સરસ રીતે સડી ગઈ છે તો આપણે lasan નાખી દઈશું. મિક્સ કરી દઈશું. થોડી વાર સુધી આપણે ઢાંકી દઈશું. હવે આપણે જોઈ શાક સડી ગયું કે નહીં.
શાક સડી ગયું છે તો આપણે નીચે ઉતારી લેવી. કોથમરી. આખા લસણના શાક હારે આપણે રોટલા બનાવવાના છે તો રોટલા બનાવી નાખવી. પાણી, મીઠું, બાજરીનો લોટ, પાપડ, મરચા. આખા લસણનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો આવી જાઓ બધા જમવા. જમવામાં છે આખા લસણનું શાક, રોટલું, છાશ, પાપડ, મરચા, ડુંગળી, લીલી હળદર. તો વિડીયો પસંદ હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફેસબુકમાં જોઈતા તો ફોલો કરી દેજો. મળીશું નવા વીડિયો, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય હિન્દ.